આ અમારો લાલો હે કી નામ કેવું હે લાલો?
લાલો ઉસ્તાદ.
ગમે એવડી ઉંમર થાય તો એ લાલો ને લાલો ને.
લાલો ને લાલો.
શાંતિલાલ પછી આ રેકર્ડનો ન્યૂ ઓપરેટર આવે ગો. રામ રામ સીતારામ, જય માતાજી. અટાણે તબેલે આવ્યો એ હું ને રાહુલ ને લાલો ને નવીર આવતા હતી, હાલો વિડીયો ઉતારીએ. તો જો બેઠા તબેલે ને વિડીયો ઉતારીએ નવીરા હેલે. આ ઘોડીઓને જોગાણ થાય, કોઈના લાલો ખીલા ફેરવે અને એક લાલો એ હમણાં નવો અપડેટ થયો, એને હું તમને આગળ બતાવી. એ અટાણે એક વાહિદાન ચાલુ છે એનું કામકાજ એ કરી લે ને તો પછી લાલાને તમને દર્શન કરાવી. અમારો લાલો આ નવો અપલોડ થયો તબેલે. જો અમારો લાલો કનૈયાની બાજ કાઢે ખાણિયાને. તડકો આવે હંબોથી. ઘોડી રાહુલ કોટિયું કાઢી નાખ્યું. પૂછું ચડાવ દે. જો આ ઘોડીએ ઠાણ દીધું અને આ 303ની વસેરી છે. એટલે આખો લે ઘોડીને. જો આ 303ની વસેરી છે. બાય બાય, ખાલી તાણજેમાં. કેટલા રાહુલ, મહિનો બી થયો છે ને? મહિના દિન થઈ જો. આ અમારો લાલો હે કી નામ કેવું હે લાલો?
લાલો ઉસ્તાદ.
ગમે એવડી ઉંમર થાય તો એ લાલો ને લાલો ને.
લાલો ને લાલો. ગગો ગગો.
<laughs> હા, જો ક્યાળી ઘોડી. એટલે આગળના વિડીયો મેં એક બતાવી હતી, પાછી હમણાંનો જો તાજો વિડીયો. આ અમારી સંજાબલી વસેરી હમણાં ઠાણ દેવાની છે. વેલ રાહુલ થોડાક દી કાઢીએ, નહીં કાઢે? યા, શાંતિલાલ પછી આ રેકડીનો ન્યૂ ઓપરેટર આવે ગયો. માણા ઘણા ફેરે ગયા પણ રેકડી જે એ નહીં હો, ભંગાતી જ નથી. કલાક તો ગીત તો બોલ. સુખનો સૂરજ ઉગાડી દીધો ને. કે વાહિંદા નાખીને પછી બોલવું તારે. જો આ 303 બાંધ્યો ઘોડો. અમારા રાહુલ છે, જો, કાનમાં કડીને પહેરી. આ ઘોડાઓની ગદમ રજકો. ગદમ કહે ને કે બહુ સારી છે. જો આ રાહુલની વાસળી છે, ગંગા નામ રાખ્યું. બહુ વાસળી સારી છે. જો આ વાસળીની માં છે ગંગાની. ગાય બહુ બસા હારા આપે.